હવે ગુજરાતમાં પણ ગુંડા તત્વો બેફામ બન્યા હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. તેવી જ એક ઘટના અંબાજીથી સામે આવી છે. દાંતાના રતનપુર ખાતે જમીન વિવાદને લઈને હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ગુંડા રાજ વધી રહ્યું છે. ગુજરાતમાં ગુંડા રાજ વધવાથી જે ગુંડા તત્વો છે તે બેફામ બની રહ્યા છે અને તેના કારણે આમ જનતા અત્યારે પરેશાન થઈ રહી છે. તો માનપુર ગામના અમીન માંકડોજિયા પર હુમલો કરીને તેને ગટરમાં ફેંકી દેવામાં આવ્યો અને હુમલાખોરો ત્યાંથી ફરાર થઈ ગયા છે. તો ગામ લોકોએ ઘાયલ વ્યક્તિને ગટરની બહાર કાઢ્યો હતો. ખેરોજ ગામના ઇબ્રાહીમભાઈ માકણોજિયા અને તેમના સાગરીતોએ હુમલો કર્યો હતો. માનપુર ગામના અમીન નામના ઈસમે જમીન બાબતે હાઈકોર્ટમાં ફરિયાદ કરી હતી. ઇબ્રાહિમ જે ફરિયાદ પછી પાછી ખેંચવા માટે ધમકી આપી, ત્યારે ફરિયાદીએ ફરિયાદ પાછી ન ખેંચતા હુમલો કરવામાં આવ્યો હતો અને તેઓ જે હુમલો કરનાર વ્યક્તિઓ હતા તે ફરાર થઈ ગયા છે. ત્યારે પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
ઇબ્રાહીમભાઈ વલાભાઈ મોકળું છે, ખેરોજવાળો.
ખેરોજવાળો. શું નામ છે આખું એનું ભાઈનું?
અમારે બેને જમીનના મેટલમાં ચાલે છે.
હા હા, બરાબર.
હાઈકોર્ટમાં કેસ. એટલે એને એમ કીધું કે હાઈકોર્ટમાં કેસ પાછો ખેંચી લે, નકર તને જીવતો મારી નાખીએ.
બરાબર. બરાબર.
અને એ કેસના અંદર મારો હેતરનો રસ્તો બંધ કર્યો છે અને 2-3 વર્ષથી હેતર પડ્યો છે ને આંકડા ઊંઘ્યા છે.
હા હા.
તે રસ્તો હાલતો નહીં, કૂવાનું પાણી હાલતો નહીં.
હમ.
એ હેતર હું વેચી મારું છું તો કોઈને વેચવા દેતો નહીં.
તમે કયા ગામના?
હું માનપુરનો અમીનભાઈ ઇસ્માઇલભાઈ મોકળું છે.
બરાબર. એ મારવાવાળા કેટલા જણા હતા?
મારા વાળા 4 જણા હતા.
બરાબર. તમે એકલા હતા? ક્યાંથી હતા તમે અત્યારે?
હું અત્યારે રતનપુર આવેલો હતો મારા કામથી.
બરાબર.
અને એક વખત તો હાઈવે પર મને ટક્કર મારી, એટલે હું મારો જીવ બચાવવા ગામમાંથી નાઠો.
હા હા. હમ.
એટલે સામેથી ગાડી આવીને ફરી ટક્કર મારી, એટલે હું ઉતરીને નાઠો.
માથા વાગ્યું તમારે?
માથામાં વાગ્યું, હાથ ફ્રેક્ચર છે.
ભાઈ, હવે દવાખાનું.